જય દ્વારકાધીશ મિત્રો, એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આવી ગયા છે વાડીએ, પાછળ પાછળ હાલો. અને અમારા રણાભાઈ નાકા વારે છે, ખડ ઉપાડવાનું ચાલુ છે. અને આ બે ત્રણ દી પહેલા આંખું જો બધું ખડ મરી ગયું. જો એ વિડીયો તમે જોયો હશે તો તમને ખબર છે આમાં કેટલું ખડ હતું. બધું ખડ મરી નાખ્યું અને ફૂલડા બુલડા જોરદારના છે. અને અમારે શું કામ કરવાનું અહીંયા હોત મિત્રો, કપણ દાડિયા તો હજી વાર લાગશે. અમારે આ પંપ પાણીના ભરી ભરી અને એરડામાં છાંટવાનું પાણી ક્યાંક ક્યાંક ઉગ્યા નથી ને, અને પાવાની શક્યતા શું કે પાવાનું શક્ય નથી કારણ કે ખારિયા બધા વિખાઈ ગયા છે. અને પંપ ભરી ભરીને પાવાનું પહેલી વાર તમે જોયું છે પંપ ભરી ભરીને પાણી પાય એરડાને. આવો જો આ એરડા ઉગી ગયા ને, અડધા થોડું થોડું પાણી પી દેવાનું ને પછી આ રીતના પાતું જવાનું. એટલે હું ઉગી ગયા છે ને, અમુક જગ્યાએ ન ઉગ્યા હોય ને એ કમ્પ્લીટ થઈ જાય ને આ ઉગી ગયા એ થોડાક મોટા થઈ જાય ને એટલે ડાયરેક્ટ આપણે હાંકવાનું જ રહે. જો ઓલો એડા હાંક નાખ્યા ને એવી રીતના ને એવી રીતના આપણે હાંકી નાખવાનું રહે, પાવું ન પડે. પાવામાં શું હતું, હોરિયા ને બોરિયા બધું તૂટી ગયું હોય ને થોડી દિક્કત હોતી છે, બરાબર. અને આમાં ખંભા બહુ દુખે હો, ધીમે ધીમે હાલવાનું, ધીમે ધીમે પાણી ખાય ખાલી થાય. આમ જો ને જરી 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 પાણી ખાલી થાય. આવો કોઈ જુગાડ લગભગ કરતું નથી. તો તમે હે ને કંઈક ને કંઈક આવું નવું ગોતી આવી નવું નવું આવી રીતે છાંટતું જવાનું, એડા પાવા ન પડે અને ઉગી જાય, કમ્પલસરી ઉગી જાય ને. જો આ એક પાણ આને આવી રીતનું જ પી દીધું છે, કમ્પ્લીટ ઉગ્યા છે ને. જોઈ જો જો અહીંયા ઉગી ગયો ને, જો ઉગી ગયો ને કમ્પ્લીટ ઉગી જ જાય. દસ બાર પંપ છાંટી દીધા છે. હવે જવું છે ઘેર. એક જગ્યાએ છે ને હરાદ હે, હરાદ ખાવા જવાનું છે. દૂધપાક ને બુધપાક બધું જમવાનું મજા આવી જવાની હે આજ. નહીં બેન ત્યાં જઈને મળું તમને. હે ઓલો ભાઈ આમ જાય એ હાલ આવે, ભૂખ આટો લઈ ગઈ એટલે જઈ ખાવા. તો નહીં બેન મળી આલો તમને. ના ધોકે હો ગયે હે તૈયાર. જમી આવી બરોબર કાંઈ કા તડકો હે નહીં મસ્ત. ફૂલે ફૂલ તડકો હે. શંકરની દેરી. બપોરે જમી આવ્યો તો જમવામાં હતું હુકી ભાજી હતી, પૂરી હતી અને દૂધપાક હતો. સાત આઠ વાટકી દૂધપાક પી ગયો.
દસ જેવી પૂરી ખાઈ ગયો અને સૂકી ભાજી હારી પડી દાબેલી લેવી. માણા એક જાજા હતા ને શું કે બધા મોટા મોટા હતા, એટલે આમ વિડીયો ઉતારવાની ઈચ્છા ન થઈ એટલે વિડીયો ન ઉતાર્યો. પછી આવતો રહ્યો ઘરે ને ઘડીક હોઈને પાછો વાડીએ આવતો રહ્યો. વાડીએ થોડુંક કામ હતું એ પતાવીને તો જો એક જગ્યાએ લાઈન તૂટી ગઈ છે ને એ જાય જવાનું હે, લાઈન હાથવી પડશે. કાલે એક બીજી વાડીમાં પાણી વારવાનું છે એટલે કાંઈ કા લાઈન હાથી નાખી પેલા, બરાબર. સાંજ થવાની તૈયારી છે, લીક થાય છે. જો આ નવો નાખ્યો, લાવો તો લાઈ
હાલે જોઈ.
જો આ તૂટી ગયો તો અને તોડ્યો તો કોને ખબર હે? ये થા ये થા તોડવામાં આ ભાઈનું કામ હતું.
और दूसरा
અહીંયા એમનું પાણી હાલતું હતું એટલે હે ને ડાબલો અહીંયા મારી દીધો એટલે અહીંયા લીક થઈ ગયો આ ડાબલો. અત્યારે નવો નાખવો પડ્યો.
તમારે ખુલ્લો હતો.
બે દી આમ જો આ બધું આમ જો પલાટ નાખ્યું આમ જો તમે માણા થઈ જજો હવે, હવે ખોલતા નહીં ખાલી ખોટું. હાલે. અને અમારા નિલેશભાઈ આમ રે જુઓ ગારો ગારો ભર્યો હે ને જણ રણમાં કામ કરે. ના હે અમારા રવિભાઈ. રેડી થઈ ગયું ફાઇનલ. જ પ્રોબ્લેમ હતો, ઓલો ડાબલો ભાંગી ગયો તારી. હવે આ બધા જાય છે નાય છે આમ જોઈને દીદાર ક્ષત્રિય ઠાકોરો હે હો. અમારા લાલ કાકાનો કપા. આ નિલેશ આમ જો આનો રોરો આર્યો આમ જો ખાઈને થપી જ મારી નકરી, ધંધો જ ન કર્યો કઈ. ખાઈ ગયા ઓલી બાજુ રોજડા ખાઈ ગયા બધાય.
ખુદની મરજી નો હોય.
ખુદની મરજી વાળા.